આ કેમ નાપા નું ઓળખો છો કોળના મગા નાનું બોલતું સર મનરી ગૌરે સર માથે લીધી છે એ મંત્રો એટલે નીકળેવાનું સુમારા ગણકા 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 આવો છો ઓત કરી દીધી પરોલા પડવા વાહ રે પાડા યો યો રામગુણો ઘરે જ બેડ બા அவன் ஆமேக் ஒப்பா சும் ஏன்

વાત હું મેક નકો દે તિરક અદે ઇડી પણ જિનો એ પુટકો બડા કેલતીરા નવર જણા આપણા